ખબર સાબરકાંઠાથી છે. સાબરકાંઠાના ઈડરમાં એપીએમસીમાં ખેડૂતોનો હોબાળો. ઘઉંના પૂરતા ભાવ ન મળતા હરાજી કરવામાં આવી બંધ. ઘઉંના નીચા ભાવને લઈને ખેડૂતોનું વિરોધ પ્રદર્શન. ઘઉંનો ચારસો એંશી પ્રતિ વીસ કિલોનો ભાવ પડતા ખેડૂતોનો વિરોધ છે. મોટી સંખ્યામાં ખેડૂતોએ વેપારીઓ સામે વિરોધ નોંધાવ્યો. તો આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા સંદીપ. સંદીપ, જાણવા માંગીશું કે સાબરકાંઠાના ઈડરમાં એપીએમસીમાં ખેડૂતોએ હોબાળો કર્યો, ખેડૂતોની માંગ શું છે?
વત્સલ, સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ જો ઘઉંનો પાક આવતો હોય તો ઈડર એપીએમસીમાં આવતો હોય છે ને ઈડર એપીએમસીમાં વહેલી સવારથી જ જે ખેડૂતો છે તે પોતાનો ઘઉંનો પાક લઈ અને પહોંચ્યા હતા. ત્યાં તેમને હરાજીમાં ચારસો એસી રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવ પડતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી અને મોટા પ્રમાણમાં ખેડૂતોનો પણ વિરોધ પણ જોવા મળ્યો હતો. સામાન્ય બાબતે વિરોધ મોટો થતા ખેડૂતો મોટી સંખ્યામાં ત્યાં ભેગા થઈ ગયા હતા. ત્યારબાદ જે એપીએમસીના જે કર્મચારીઓ હતા તેની સાથે ઘેરાવ પણ કર્યો હતો. સમગ્ર મામલે વિરોધ હતો કે અમારો ભાવ જે છે તે ટેકાના ભાવથી પડવો જોઈએ, એટલે કે પાંચસો ત્રીસ રૂપિયાથી ભાવ ઉપર હોવો જોઈએ, જેને લઈને જે એપીએમસીમાં ચારસો એસી નો ભાવ પડતા ખેડૂતોમાં ભારે વિરોધ જોવા મળ્યો હતો અને કલાકો સુધી ભારે જહેમત બાદ વધારો જે ઉપાડો છે વધુ વખતા પોલીસને પણ બોલાવવાની ફરજ પડી હતી અને જે સત્તાધીશો હતા એપીએમસીના તે સત્તાધીશો સાથે બેઠક કરવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર મામલે જે ટેકાના ભાવથી જે ભાવ ખરીદી થાય છે એટલે પાંચસો પચાસ રૂપિયાના ભાવથી છે તે ખરીદી કરવામાં આવે તેવું ખેડૂતોની માંગ હતી અને સમગ્ર મામલે મામલે સમાધાન થતા પાંચસો દસ રૂપિયાથી લઈ અને છસો રૂપિયા સુધીના જે ભાવ છે તે નક્કી કરવામાં આવ્યા હતા. જે ક્વોલિટી છે તે પ્રમાણે ભાવ નક્કી કરતા હરાજી શરૂ કરવામાં આવી હતી ને મામલો છે તે શાંત પડતા ખેડૂતોએ પણ હાશકારો અનુભવ્યો હતો. જી.
બિલકુલ સંદીપ, માહિતી બદલ આભાર.